KHEDA રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા KHEDA જિલ્લાના માતરમાં તાલુકા કક્ષાનો પ્રતિપદા ઉત્સવ અને પથ સંચલન કાર્યક્રમ ઉજવાયો હતો. આ પ્રસંગે આરએસએસના સભ્યોએ સમગ્ર માતરનગરના જાહેર માર્ગો પર શિસ્તબદ્ધ પથ સંચલન કર્યું હતું. ત્યારબાદ સ્થાનિક શાળાઓના મેદાનમાં પ્રબુદ્ધ નાગરિકોની સભા યોજાઈ હતી. સંઘના પરંપરાગત ધ્વજને વંદન કરાયું હતું. સભામાં ઉપસ્થિત માતર સ્વામિનારાયણ મંદિરના સંત ઘનશ્યામદાસ સ્વામીએ આશીર્વચન આપ્યા હતા. સભાના અધ્યક્ષ અને એપીપી હિતેશભાઈ બ્રહ્મભટ્ટે મનનીય પ્રવચન આપી દેશમાં એક સારા નાગરિક બની રાષ્ટ્રભાવના વ્યક્ત કરી શકાય એમ જણાવ્યું હતું. આ પ્રસંગે સંઘના અધિવક્તા ધર્મેન્દ્ર પ્રજાપતિ, મુખ્ય વક્તા નીરવ પટેલ અને જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જનકસિંહ ઝાલા અને ભાજપના સંગઠનના ઉપપ્રમુખ અજીતસિંહ બાપુ અને આંટી સેલના પ્રમુખ મેહુલભાઈ સિપલા, મહામંત્રી ભરતભાઈ કેયુરસિંહ ઠાકોર વગેરે રાષ્ટ્ર અને હિન્દુ સમાજ માટે કરેલી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સેવાઓનો ખ્યાલ આપ્યો હતો.